કોઠારા પાંજરાપોળ મધ્યે શ્રી વાગડ કલાપૂર્ણમ સત્કાર્ય મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દાતાશ્રી ગંગાબાઈ જાદવજી નેણસી સંગોઈ મોટી ખાખરના સહયોગથી ચાર માળનું શ્રી કલાપૂર્ણમ પક્ષીઘર નિર્માણ કરાવી આપવામાં આવ્યું. આ પક્ષીઘરમાં ચારસોથી પાંચસો અબોલ પક્ષીઓને આશ્રય મળશે, તેઓને રહેવા ઘર મળી રહેશે. ગુણવંતીબેન વાડીલાલ છેડા તથા ગુણવંતીબેન જયંતિલાલ મોતા કોઠારા તીર્થના દર્શનાર્થે પધારેલ અને ત્યારે પાંજરાપોળની મુલાકાત લીધેલ. અહીં પક્ષીઓ માટે ચબૂતરાની જરૂરિયાત ધ્યાને લઈ કોઠારા પાંજરાપોળ સ્થળે રૂપિયા પાંચ લાખના ખર્ચે ચાર માળનો આકર્ષક ચબૂતરો બનાવવાનું નક્કી કરી માત્ર બે મહિનામાં જ ચબૂતરાનું નિર્માણ કરાવી આપ્યું. ગુણવંતીબેન છેડા, ગુણવંતીબેન મોતા, હસમુખભાઈ સંઘોઈ, લહેરચંદભાઈ મૈશેરી, નિર્મલાબેન મૈશેરી તથા શ્રી વાગડ કલાપૂર્ણમ સત્કાર્ય મહિલા ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર માનવામાં આવેલ. કોઠારા જૈન મહાજનશ્રીના ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ અજાણીએ સ્વાગત પ્રવચન કરતા દાતાશ્રીઓની અંતરની ભાવનાઓને બિરદાવી હતી. મહિલા ટ્રસ્ટને મોમેન્ટો અર્પણ કરી તેમના સત્કાર્યોને બિરદાવવામાં આવેલ. શ્રી પ્રબોધ મુનવર, ધનપતિ લોડાયા, રાજેન્દ્રસિંહ કે જાડેજા, દામજીભાઈ ચૌહાણ, રમીલાબેન લોડાયા, તોરલબેન શાંચન, દીપક નાગડા, પનુભા ધલ સહિત અન્ય અગ્રણીઓએ ઉપસ્થિત રહી જીવદયાના કાર્યને બિરદાવ્યું હતું. આકર્ષક ચબૂતરો જોવા ગામ લોકો ઉમટી પડ્યા હતા.